બુદ્ધ શરણમ. દરેક પુસ્તક લખવા પાછળ કોઈને કોઈ વાર્તા હોય છે. જે પુસ્તક પાછળ જો કોઈ વાર્તા ના હોય તો પુસ્તક લખવું નકામું છે. હું કોઈ કામથી દિલ્હી ગયો હતો, ત્યાં સામ્યવાદી પાર્ટીના મહામંત્રી શ્રી ડાંગે સાથે અકસ્માતે મુલાકાત લઈ તેઓએ કહ્યું, હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું, ડો આંબેડકર બૌદ્ધ શા માટે બન્યા? જવાબમાં મેં કહ્યું, આ પ્રશ્ન યોગ્ય માણસને જ પૂછવામાં આવ્યો છે. આ પ્રશ્નના જવાબ માટે મારે એક પુસ્તક લખવું પડશે. આખરે ઘણા સમય પછી આ પુસ્તક લખાયું, જેનો મને સંતોષ છે. શ્રી ડાંગેના ઉપરોક્ત પ્રશ્નનો જવાબ આપવા માટે બોધિસત્વ ભીમરાવ આંબેડકરના સંપૂર્ણ જીવનચરિત્રનું અધ્યયન આવશ્યક છે. એવું અધ્યયન જે વિદ્યાર્થીઓ માટે વિશેષ રૂપથી સુબોધ અને ઉપયોગી પણ હોય. બધા જ વિદ્યાર્થીઓ મહાપુરુષોના જીવનચરિત્રો વાંચવાનું ઈચ્છે છે. દરેકે વાંચવા જ જોઈએ. મહાપુરુષોના જીવન ચરિત્રો જ આપણા માટે સાચા માર્ગદર્શક છે. પરંતુ પ્રશ્ન એ છે કે આપણે કઈ વ્યક્તિને સાચા મહાપુરુષ કહેવા? શું આપણે શરીરબળમાં બળવાન હોય તેવાને જ સાચા મહાપુરુષ કહીશું? જેની બાહુઓમાં વિપુલ શક્તિ હોય, જે ચાલતી બે મોટરોને એક સાથે રોકી રાખે, જે છાતી ઉપર પથ્થર રાખી તેને તોડાવી શકે, જેવા કે આપણા દેશના પ્રો રામમૂર્તિ હતા. શું આપણે સાચા મહાપુરુષ એવાને કહેવા કે જેમની પાસે અઢળક ધન હોય? જેમ કે આપણા દેશના શેઠ ઘનશ્યામદાસ બિરલા, શેઠ જમનાલાલ બજાજ અથવા શેઠ દાલમિયા. શું આપણે સાચા મહાપુરુષ એવાને કહેવા કે જે મોટા બાપનો મોટો દીકરો હોય? જેમ કે પંડિત મોતીલાલ નહેરુના સુપુત્ર પંડિત જવાહરલાલ નહેરુ હતા. શું આપણે સાચા મહાપુરુષ કોઈ ઊંચી જાતિમાં જન્મેલા જેમ કે પંડિત મદન મોહન માલવિયા જેવાને કહીશું? શું ધર્મ અને રાજનીતિની એક સાથે જ સેવા કરવાની કોશિશ કરી હોય તેવા મહાત્મા ગાંધી જેવાને સાચા મહાપુરુષ કહીશું? તો આપણે કયા પ્રકારના મનુષ્યને સાચા મહાપુરુષ કહીશું? જવાબ એક, જે વ્યક્તિ સમાજના સૌથી પછાત વર્ગમાં જન્મી હોય. બે, જેણે ઘણી જ મુશ્કેલીથી વિદ્યાભ્યાસ કર્યો હોય. ત્રણ, જેણે પોતાની સંપૂર્ણ શક્તિ સમાજના પછાત વર્ગને આગળ લાવવામાં લગાડી હોય. ચાર, જેણે પોતાના આ કાર્યમાં પૂરી સફળતા મેળવી હોય. પાંચ, જેણે સમાજના એવા અંગની સેવા કરી હોય જેને સમાજે ધુતકાર્યો હોય. છ, જેણે ભારતનું બંધારણ બનાવવા જેવા મહત્વપૂર્ણ તથા મહાન કાર્યને સંપન્ન કરી દેખાડ્યું હોય અને સાત, જેણે બહુસંખ્યક ભારતીય જનતા માટે બુદ્ધ, ધર્મ, સંઘનું શરણ ગ્રહણ કરવાનો રસ્તો ખુલ્લો કર્યો હોય. એવા જ એક સાચા મહાપુરુષની આ યશગાથા. દેશવિદેશના ન જાણે કેટલાય લોકો આ મહાપુરુષના વ્યક્તિત્વથી પ્રભાવિત થયા હતા, જેમનું નામ છે બાબા સાહેબ ડો ભીમરાવ રામજી આંબેડકર. લોકો તેમને આદરથી, સ્નેહથી, ભક્તિથી કહેતા હતા કેવળ બાબા સાહેબ. ભિક્ષુ નિવાસ ડો ભંત આનંદ કૌશલ્યાયન. પાંચ. દીક્ષાભૂમિ, નાગપુર. દસ. બે શબ્દ. સને એક હજાર નવસો બ્યાસીમાં માસ મૂવમેન્ટ સંસ્થામાં રાષ્ટ્રીય મહામંત્રી તરીકે હું કાર્ય કરતો હતો. તે સમયે દેશના વિભિન્ન શહેરોમાં સંગઠનની કામગીરી અંગે આવનજાવન થતી હતી. આ દરમિયાન હું પૂજ્ય ભંત આનંદ કૌશલ્યાયનના સંપર્કમાં આવ્યો. તેઓ પણ માસ મૂવમેન્ટના કાર્યક્રમોમાં આવતા અને માર્ગદર્શન આપતા હતા. આ સમયે તેમનું પુસ્તક ઈ બાબા ન હોતે મને પ્રાપ્ત થયું. સરળ ભાષામાં બુદ્ધિગમ્ય શૈલીમાં લખાયેલું આ જીવનચરિત્ર વારંવાર વાંચવાની ઝંખના થાય તેવું છે. આથી લગભગ વીસ વર્ષ પહેલા મેં તેનો અનુવાદ કરીને પ્રસિદ્ધ કરવા સારું પૂ ભંત આનંદ કૌશલ્યાયનની જરૂરી મંજૂરી માંગી હતી. તેમનું નાગપુરનું સરનામું બદલાયું હોવાથી દીક્ષાભૂમિના શ્રી મેશ્રામે મારો પત્ર તેમની મંજૂરી માટે તેમની પાસે મોકલી આપ્યો. પૂ ભંત આનંદ કૌશલ્યાયને પત્ર પાઠવી મંજૂરી આપી હતી. ત્યાર પછી કેટલાક સમય બાદ સ્વામિનારાયણ સંપ્રદાયના ધાર્મિક મહોત્સવમાં તેઓ પ્રવચન આપવા અમદાવાદમાં પધાર્યા. હું ધર્મસભામાં તેમને રૂબરૂ મળ્યો. તેમની સાથે શ્રી એમ એસ મોરે, માજી ઇન્કમટેક્સ કમિશનર હતા. રાત્રિના સમયે તેમનું પ્રવચન વાડજ તુલસીનગરમાં યોજાયું. અહીં પુસ્તકના અનુવાદને પ્રસિદ્ધ કરવા બાબતે તેમની સાથે મેં ચર્ચા કરી. તેમણે મને કહ્યું, આવતીકાલે સવારે સાત પોઈન્ટ શૂન્ય શૂન્ય વાગે મારે ત્યાં આવી જા. બીજા દિવસે હું સમય કરતા વહેલો શ્રી એમ એસ મોરેના નિવાસ સ્થાને પહોંચી ગયો. સવારની ચાનાસ્તો પૂજ્ય ભંત આનંદ કૌશલ્યાયનની સાથે કરતા કરતા તેમણે મારી પાસે ભાષાંતરની કોપી માંગી. તેઓ મારા ભાષાંતરની પ્રત હાથમાં લઈને વાંચતા હતા. તેઓએ કહ્યું, આ પ્રકરણ તમો હિન્દીમાં વાંચો, હું ભાષાંતર જોઈ જાઉં છું. આ રીતે પાંચ પ્રકરણ હિન્દી ગુજરાતી.
તેઓએ જોયા. હિન્દી ગુજરાતી નામો વિશે તેમણે ખૂબ જ સુંદર ચર્ચા કરી. લગભગ એક કલાક સુધી આ ભાષાંતર જોઈને કેટલાક સૂચનો પણ કર્યા. અંતમાં ખૂબ જ પ્રસન્ન થઈને મંગલમૈત્રી આપતા કહ્યું કે યદિ બાબા ન હોતેનો તમો અનુવાદ શબ્દશઃ નહીં કરતા ધમ્મકથિકની જેમ ધમ્મકથાની રૂપમાં કર્યો છે, જેથી વાંચનારને અનુવાદ શબ્દશઃ લાગશે નહીં, પરંતુ મૂળ વિચારોને પકડી રાખીને ભીમકથાકાર તરીકે તમારા હૃદયના ભાવો વ્યક્ત કરી ભાષાંતર કર્યું છે, જેથી કરીને અનુવાદ અનુવાદ ન લાગતા નવીન જીવન ચરિત્ર પ્રતીતિ થાય છે. મારો પ્રયાસ પણ માત્ર શબ્દશઃ અનુવાદ કરવાનો ન હતો, પરંતુ એક ધમ્મકથિકની જેમ સરળ અને સુબોધ શૈલીમાં ડો બાબા સાહેબનું જીવન ચરિત્ર આપની સમક્ષ મૂકવાનો હતો. હું આ કાર્યમાં કેટલો સફળ થયો છું તેની મને ખબર નથી, પરંતુ આપને જરૂર નવીન જીવનચરિત્ર ગમશે એવી આશા રાખું છું. અમદાવાદ, ચૌદ એપ્રિલ બે હજાર ત્રણ. દો બાબા સાહેબ બી આ આંબેડકર જન્મ જયંતિ દિન. દો જયવર્ધન હર્ષ પ્રકાશકીય. ડો બાબા સાહેબ આંબેડકરનું જીવન ચરિત્ર ભારતની તમામ ભાષાઓમાં આજે ઉપલબ્ધ છે. ગુજરાતી ભાષામાં પણ તેમના જીવન ચરિત્ર ઉપર ઘણા પુસ્તકો લખાયા છે. કેટલાક હિન્દી, મરાઠી, અંગ્રેજી જીવન ચરિત્રોના અનુવાદ પણ થયા છે. ત્યારે સ્વાભાવિક પ્રશ્ન થાય કે આટલા અનુવાદો પછી આ અનુવાદ શા માટે? ડો આંબેડકરનું પ્રસિદ્ધ જીવન ચરિત્ર ભંત રાહુલ સાંકૃત્યાયન દ્વારા લિખિત ડો આંબેડકર, શ્રી એલ આર બાલીનું ડો આંબેડકર જીવન અને મિશન, શ્રી સોહનલાલ શાસ્ત્રીનું બાબા સાહેબના સંપર્કમાં પચ્ચીસ વર્ષ તથા ડો ધનંજય કીર અનુવાદ મૂળજીભાઈ ખુમાણ ડો આંબેડકર જીવન અને કાર્ય, આમ ગ્રંથોની યાદી લાંબી થતી જાય છે. કેટલાય અનુવાદો, ભાષાંતરો અને કેટલાક પદ્યમાં પણ જીવન ચરિત્ર લખાયા છે. છતાં પણ બાબા સાહેબ ડો બી આ આંબેડકરનું જીવનચરિત્ર લખવાનો મોહ ડો ભંત આનંદ કૌશલ્યાયન પણ છોડી શક્યા નથી. તેઓનું પણ મન ડો બાબા સાહેબ આંબેડકરે જીતી લીધું હતું. આથી તેઓએ યદિ બાબા ન હોતે પોતાની આગવી શૈલીમાં લખીને વિશાળ ભીમ ચાહકોનું દિલ જીતી લીધું છે. ડો ભંત આનંદ કૌશલ્યાયન હિન્દી સાહિત્યના પ્રસિદ્ધ લેખક તેમજ ઉચ્ચકોટીના બૌદ્ધચિંતક હતા. તેમણે યદિ બાબા ન હોતે સામાન્ય જનસમુદાયને પ્રેરણા મળે તથા માર્ગદર્શન પ્રાપ્ત થાય તે ઉદ્દેશ્યથી રચના કરી છે. આથી તેમને ગ્રંથ બીજા જીવન ચરિત્રો કરતા સુંદર છે.
યદિ બાબા ન હોતેનો અનુવાદ શ્રી ડો જયવર્ધન હર્ષે ઘણા વર્ષો પહેલા કર્યો હતો, જે આજ દિન સુધી પ્રસિદ્ધ થઈ શક્યો ન હતો. તેમણે ડો બાબા સાહેબ આંબેડકરના જીવન ચરિત્રના અનુવાદની પ્રત પ્રકાશન માટે મને આપી, જેને હું આપની સમક્ષ મૂકી રહી છું. પુસ્તકની ખૂબ જ ટૂંકા સમયમાં તેની ચૌદમી આવૃત્તિ પ્રકાશિત કરતા ચિત્તમાં મૈત્રીનું ઝરણું વહી રહ્યું છે. લાખો દલિતોને પુસ્તકમાંથી પ્રેરણા પ્રાપ્ત થાય એવી મંગળ ભાવના ઉછું છું. પુસ્તકના પ્રકાશન કાર્યમાં સહયોગ આપનાર એવા જશવંતભાઈ ડાભી, કીર્તિભાઈ ચૌહાણ, ચિંતનભાઈ ચૌહાણ, ભાવિકભાઈ સોલંકી, બિપિનભાઈ ડોરિયા, ભદ્રેશભાઈ મકવાણા અને ભારતીબેન રાઠોડનો ટાઈપિંગ તેમજ પ્રૂફ રીડિંગના કાર્ય માટે તેમજ રાજુભાઈનો પુસ્તક છાપવા માટે સહયોગ આપવા બદલ ખૂબ ખૂબ આભાર. આપ સૌને સરળબોધ જીવન ચરિત્ર ગમશે એવી આશા રાખું છું. જયશ્રીબેન પ્રકાશકુમાર બેન્કર, નવ, જશ એપાર્ટમેન્ટ, ભાવના સોસાયટી, ગીતા મંદિર રોડ, અમદાવાદ ત્રણ લાખ એંસી હજાર બાવીસ.